નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 07/06/2024, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. જો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1337થી ઊંચો ભાવ 1458 રૂપિયા, ઘઉં 494થી 526, ઘઉં ટુકડા 502થી 560. તુવેરની વાત કરીએ તો 1550થી 2424 રૂપિયા, ચણા 1215થી 1333, અડદ 1450થી 1917, મગ 1411થી 1711, ચણા સફેદ 1425થી 2220, વાલ દેશી 1100થી 1650, સિંગદાણા 1575થી 1662, મગફળી જાડી 1100થી 1270, મગફળી ઝીણી 1100થી 1308, એરંડા 1038થી 1090, તલીની વાત કરીએ તો 2340થી 2670, સોયાબીન 860થી 893, તલ કાળા 2850થી 3208, લસણ 1575થી 3170, ધાણા 1230થી 1550. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 5664 રૂપિયા, રાઈ 1120થી 1350, મેથી 950થી 1347, વટાણા 400 700થી 1500 રૂપિયા, રાયડો 960થી 1040. ડુંગળીની વાત કરીએ તો 170 રૂપિયાથી 515 રૂપિયા, કલોંજી 3200થી 3900 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.